ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે અત્યારે બપોર પછીના 6 અને હું ને દિવ્યા બે નીકળી ગયા છે panipuri ખાવા માટે. અને વાતાવરણ જોવો એક નંબર હે, એકદમ સનસેટ થાય છે. જો ત્યાં ગાડી, જો પેલા પક્ષીઓ ઉડીને જતા છે. હે <laughs> દિવ્યા જો કંઈક જોવે છે, બરોબર.
આ વાડીનો એરિયો છે કે નહીં, એટલે અહીંયા ઓલા બીજ, ઓલા દાણા બીજ પડી ગયા હોય કે નહીં, એટલે આ મને એમ છે સોળી સોળી નહીં, અરહર ઓલી ન હોય કાળી કલર અડદ,
હા હા, તો એ શું છે? હા, ના ના, એ કંઈક બીજું આવે એવું. હું અડદ
નહીં નહીં એવું જ હોય એના પાંદડે. અને આ જે તુર હોય ને એના ઓલા ફૂલ એવા જ આવે એના તુરના.
તો એ જે હોય આપણે ખાવા જવાનું છે ટૂંકમાં panipuri. અને સામે જો એક ખેતર છે.
અહીંયા જો હું તમને કહું, આ બધો વાડી વિસ્તાર છે એટલે કદાચ હા તો અહીંયા ઓલી મતલબ એકાદા દાણા પડી ગયા હોય કે નહીં, એટલે આમ કોક કોક ઝાડવા ઉગે કે નહીં,
હા, એ તો તુર છે એવું લાગે મને. હા હા, તો હું આ બધી સોળી છે જો તો આ ખડ છે, આને ખડ કહેવાય, સમજો.
સોળી નો હોય ને તો ખાલી એટલામાં જ છે, ઓલા પણ આગળ નથી ક્યાંય.
બધે બધે હોય, અમુક જગ્યા જ હોય.
જો હું જોતી આવું.
તો અહીંયા દોસ્તો હમણાં ટ્રેન નીકળશે એ પણ તમને બતાવીશ. અને સામે આગળ આપણે જો બધી લાલ છત્રી દેખાય છે, ત્યાં જવાનું છે panipuri ખાવા, બરોબર. તો ઘણા સમય પછી વ્લોગ નાખું છું, તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દો, બરોબર. ચાલો હવે મળીએ છીએ ડાયરેક્ટ panipuri ના કાઉન્ટરે. ઓકે, તો ગાઈસ આપણે અહીંયા panipuri ખાઈ લીધી છે મસ્ત. હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ panipuri ખાવા. આજની panipuri દેવી ખવડાવે છે.
હા હા હાલો, ક્યાં
હે <laughs> કા ચાલો, આપણી ગાડી આમ છે ઓલી બાજુ.
મેં તો તમને પહેલા જ કીધું હતું કે આપણે હવે જે જગ્યાએ ખાવી ને જગ્યાની હાલ આવી, તો તમે અહીંયા હું કામ
હું મેં કીધું અહીંયા મજા આવશે એમ. કઈ ને હાલો આપણે હવે જઈએ. હા ઓકે,
આમ ક્યાં છે? આમ નથી.
અહીંયા નથી, આ ગલીમાં છે અંદર. ઓકે,
હાલો,
तो गाइस अभी हम लोग आ चुके हैं रेलवे स्टेशन। आपको ट्रेन का मस्त विजुअल दिखाने के लिए आप देख सकते हैं दोस्तों, उत्तराखंड रेलवे स्टेशन। और ट्रेन थोड़ी देर में आएगी तो मैं आपको उसका वीडियो निकाल के दिखाऊंगा। ओके, लेकिन हमारा व्लॉग जो है वो गुजराती में है, लेकिन मैंने हिंदी में बोल दिया, लेकिन कोई बात नहीं। ओके, तो देखो गाइस हम रेलवे स्टेशन की वो पटरियों के ऊपर आ चुके हैं और यहाँ पे अभी ट्रेन आई नहीं है क्योंकि थोड़ी देर पहले ही अभी गई है एक ट्रेन। तो अभी जैसे ही थोड़ी देर में ट्रेन आएगी मैं आपको दिखाऊंगा ट्रेन का विजुअल। ओके, यहाँ आके कैसा लग रहा है?
अच्छा सुकून ही सुकून,
देखो फिर भूल गया कि हम गुजराती में व्लॉग बनाते हैं।
क्योंकि मैं ब्लॉग जो मेरी जो ब्लॉग की चैनल है ना वो हिंदी में, तो इसीलिए हम
હવે તો ગુજરાતી में બોલો, હવે अभी तो गुजराती में बोलो।
કેમ કે મારી જે ચેનલ છે ને એ હિન્દીમાં છે, તો એટલે અમે છે ને તો ગુજરાતીમાં ન બોલવી, હિન્દીમાં બોલવી, તો એના કારણે છે ને હિન્દી બોલાય.
ગુજરાતીમાં છે, અલા હિન્દીમાં છે. હા, હવે ફોન હાથમાં આવે ને કેમેરો શરૂ થાય એટલે હિન્દી બોલાય જ જાય. હારું કા તો
હા, એમ પહેલા શરૂઆતમાં કેમ થતું, Yagnik and family vlog વાળી જે આપણી આઈડી છે જેમાં અત્યારે તમે નાખો છો,
હા, તો બધું ભેગું થઈ જતું, હિન્દી ગુજરાતી.
હિન્દી અને ગુજરાતી બે ભેગું થઈ જતું. જો ટ્રેન આવી, જો ટ્રેન આવી, જો ટ્રેન આવી, ટ્રેન આવી,
ट्रेन आ रही है, चलो दिखाता हूँ। ओके, देखो वहां से आ रही है, मैं आपको अच्छे से सिनेमेटिक शॉट में दिखाता हूँ। ओके,
જો ભાઈ ટ્રેન આવી, ટ્રેન આવી.
हाँ, दूर हट जाओ, दूर हट जाओ, कहाँ आएगी वो देखना पड़ेगा। है? हाँ <laughs> देखो गाइस, वहां से आ रही है, मैं आपको दिखाता हूँ।
અરે તમને નથી
ओके, बढ़िया सा सिनेमेटिक शॉट में।
આવી, અરે ભાઈ આવી.
ओके देखो गाइस, मेरे पीछे ट्रेन जा रही है, बहुत ही आवाज ज्यादा आ रहा है। वाह, कंटेनर माल गाड़ी है, कंटेनर ट्रक। देखो गाइस, अलग अलग कंपनी के सारे माल सामान कंटेनर जा रहे हैं ना। हाँ <laughs> देखो अभी ट्रेन यहाँ पे खत्म हुई।
अरे अरे अरे, इसके पीछे मुझे बैठ जाना चाहिए। ये देखो इसके पीछे वो भीतर जगह है ना, उसमें मुझे
हाँ, बहुत लंबी है, कैसा लग रहा है देखो ना।
ऐसा नहीं है, ये ट्रेन के डब्बे जो है ना खाली है।
हाँ, इसका सामान उतर गया होगा कहीं पे, लेकिन ट्रेन तो बहुत लंबी है।
हाँ
देखो
देखो कितनी लंबी ट्रेन है।
इसमें बैठ के हम घर चले जाए, हमारे घर उस साइड ही है, है?
<laughs> चलो चलो, अभी देखना धीरे धीमे हो जाएगी।
मुझे लगता है ये ट्रेन यहाँ पर खड़ी रहेगी।
फिर से हमने हिंदी बोल दिया।
हाँ का
जो अभी जो है ना,
हमारा लोग ગુજરાતી में છે ને હિન્દી બોલે જાય છે. મારા ઘડીએ કઈ કરવું જોઈએ હો આનું.
હવે જો ધીમી પડી ગઈ છે ને, હવે આપણે બેસી જાવ, હમણાં બહુ ફાસ્ટ.
હવે મને એવું લાગે છે કે એ ટ્રેન અહીંયા ઊભી રહેશે.
હા
જો ને થોડું ઊભી રહેશે તો આપણે પછી ઓલી બાજુ કઈ કઈ રીતે જાવ?
બસ બસ બસ.
આપણે ગાડી તો આમ પડી છે.
ઓહો, હવે
મને એક આઈડિયો છે, આપણે આની ઉપર ચડીને વયા જાહું.
અને કદાચ ટ્રેન શરૂ થઈ ગઈ તો
ન થાય ને હો, અહીંયા ઊભી જ રહેશે એ ટ્રેન.
જો બંધ પડી જાય
કાં તો પછી આપણે ફરી જાહું, આમ ફરીને વયા જાહું આમ.
તો કોવડું કેટલું ફરવું, જાજુ નથી. જો ને અહીંયા ડબ્બો આવી.
નહીં, એમ તો હજી ટ્રેન મને લાગે નીકળી જશે આમ.
હા
જોઈએ હવે, હાલો ને જોઈએ છે, હાલો શું થાય છે, બરોબર. अभी हम लोग सिंग लिया था 10 रुपए का, सोचा था कि ऊपर जाके खाएंगे, लेकिन જો પાછો હિન્દીમાં બોલાઈ ગયો. મને તો આપો
લો ને, મેં તમને ક્યાં ના પાડી? બહુ હારી સિંગે હારી છે કા.
પકડી મસ્ત. હવે આપણે જઈશું શેંગ ખાઈને પછી ભેળ ખાવા. તો ગાઈઝ, મારી પાસે અત્યારે ટ્રેન ઊભી છે અને આની પહેલા આપણે આની આ જ ક્લિપ ઉતારવા હાટુ વિડીયો શરૂ કર્યો હતો, પણ એમાં કેમેરો શરૂ નહોતો, એમને બોલી જાઉં 1.5 મિનિટ એમ છે તો બરોબર. તો જો હવે આપણે 20 રૂપિયાની ભેળ લઈ આવ્યા છીએ અહીંયા, બરોબર.
હું એમાં ચટણી મિક્સ કરું.
ચટણી મિક્સ કરે છે દિવ્યા, લીંબુ ને એવું બધું નખાવ્યું છે મસ્ત એકદમ. તો આપણે 40 રૂપિયાની panipuri ખાધી, બરોબર. 20 રૂપિયાની ભેળ એટલે કેટલા છે? 60. 60 ને 10 રૂપિયાની સિંગ ને 10 રૂપિયાનું બીજું
10 રૂપિયાની સિંગ ખાધી,
70 છે ને, 60 ને 10 સિંગના 70 ને એક 10 રૂપિયાનું પડ્યા છે, એનું પાણી પી લેવું. ઓકે, આપણો 20-80 રૂપિયાનો નાસ્તો થઈ ગયો. હાલો તો હવે ફટાફટ દિવ્યા જોવો ભેળ ખાય છે અને ટ્રેન પણ ઉપડવાની તૈયારીમાં છે ને એક ટ્રેન આવતી હોય એવું લાગે છે. તો વાગી જશે અત્યારે 7 વાગી જશે. તો ફટાફટ હું ભેળ ખાઈ લઉં, જઈએ આપણે ઘરે. આ ટ્રેન મજાક કરે છે એવું લાગે છે, તો કરે છે. હાલો પેલા ભેળ ખાઈ લઉં. તો ગાય આપણે આવી ગયા છે ઘરે, બરોબર ને? મમ્મી જોવો અહીંયા લસણ ફોલે છે કા એકલે બેઠે બેઠે. તો દિવ્યા કહે છે અંદર પાણી ભરવા, પાણી પીવાનું હતું મારે એટલે અમારે. તો હવે આપણે જઈએ છીએ પોતે કામથી બહાર, પાણી ભરવાનું છે. આપણે ફિલ્ટર બગડી ગયું ને એટલે તો આપણે કેન લઈને પાણી ભરવા જવાનું છે. ઓલો આરોનું જે ઓલો હોય ને પ્લાન્ટ એમાં. ઓકે, તમને એ પણ બતાવું. લોક અત્યારે ઘરે આવી જશે. હિન્દી બોલતા બોલતા પછી અમે ગુજરાતીમાં આવી ગયા છે. તો વાગી જશે અત્યારે 8:05. ઓલા પણ ઘડિયાળમાં જોવું પડ્યું એટલે આમ ઝૂમ કરવું પડે, મારે દૂરના નંબર છે એટલે. અને દિવ્યા જો અહીંયા રોટલો બનાવે છે. હા,
આ રોટલેથી મોઢા પર થાપી દીધું આમ કરીને ફાટ દે, પછી શું થાય?
પછી કઈ નહીં, પછી હું તને મારું. તો જો દાદા રોટલો બને છે.
અત્યારે છે ને મારા ને યજ્ઞના બીજમાં છે ને મોટી જબરી બાંધણ થઈ ગઈ, ઠંડા પાણીની બાંધણ.
યુદ્ધ. देखो गाइस, मैं आपको दिखाता हूँ, ये कश्मीर जैसी बर्फ है।
મેં આપકો દિખાતા હું, તમને બતાવું એમ.
देखो आए, रुको, हाँ
અહીંયા નાખતા નહીં ઉપર ને માર ખાઓ.
ऊपर नहीं देख रहा हूँ, ऐसे दिखा रहा हूँ। देखो एकदम एकदम मुलायम मक्खन जैसे। देखो तो हम एक दूसरे पर ऐसे उड़ा रहे थे।
જાને
ए, मुझे लगा ही नहीं ना।
મજા આવી? ફોન में ગયા इसलिए नहीं લગા.
પાછા હિન્દીમાં આવી જાય આપણે, પાછા હિન્દીમાં આવી જાય.
હા,
આપણો વ્લોગ ગુજરાતીમાં બને છે.
તો એમાં મારો વાંક છે.
તો હાલો હવે આજે આપણે, હા બીજું એક, આજે શરદ પૂનમ છે, તો આપણી સોસાયટીમાં આજે ગરબાનો માહોલ સર્જાશે,
શરદ પૂનમની રાત એ બધા આપણે રાસ લેવા.
તો એ પણ તમને બતાવશું, બરોબર? તો એ પણ તમે જોજો. અને અમે એક ઘડિયાળની ડિલિવરી લેવા જવાના છીએ, તો એ પણ તમને હું બતાવીશ. તો બને રહેજો વિડીયોના એન્ડ સુધી, બરોબર? મળે છે થોડી વાર પછી. અને તમને એ ઘડિયાળ કઈ દેવાની છે ડિલિવરીમાં એ પણ તમને બતાવું. તમારે પણ જો મગાવ્યું હોય તો ડિસ્પ્લે પર નંબર આવે છે, એમાં ફટાફટ સંપર્ક કરો. હોમ ડિલિવરી બિલકુલ ફ્રી છે. ઓકે, તો ગાઈસ તમને હું બતાવું છું કે કઈ વોચની આપણે ડિલિવરી દેવા જવાનું છે, તો તમે જોઈ શકો છો અહીંયા બરોબર, એક દિવસ તમને હું મારી બધી એસેસરીઝ બતાવીશ જે હું વેચું છું, બરોબર. જો આ T800 ultra છે, બરોબર, કંઈક આ રીતનું આવે છે. તમને હું ખોલીને બતાવી દઉં એટલે હું તમને વધારે ખ્યાલ આવી જાય. આવડું આ બ્લેક ટપકું એટલે આ બ્લેક કલરની છે. જો બ્લેક બેલ્ટ, બ્લેક વોચ ને લેડીઝ માટે આ પરફેક્ટ વસ્તુ છે. એમ જેન્ટ્સે પહેરે જ છે, હું ખુદ પહેરું છું, પણ આ જે મોડલ છે થોડુંક નાનું મોડલ આવ્યું છે આ વખતે, બરોબર. તો આ લેડીઝ માટે બેસ્ટ વસ્તુ છે. અહીંયા સ્પીકર આવે અને કોલ બોલ બધું કમ્પ્લીટ આવે, વાયરલેસ ચાર્જર આવે. તો આપણે આ એક ઘડિયાળ જે છે એ એક આપણે કસ્ટમરને દેવા જવાની છે અત્યારે, હોમ ડિલિવરી ફ્રી, બરોબર. તો એ પણ આપણે તમને બતાવીશું. તો આપણે આને અત્યારે મૂકી દઈએ. અને બીજી એક મસ્ત વસ્તુ છે એ છે આ ઘડિયાળનો કોમ્બો. આ છે ઘડિયાળનો કોમ્બો. જુઓ, i20 Ultra 2 Max Suit High Big 2.3 infinite display earphones 10 in 1. આ આખા બોક્સમાં 10 વસ્તુ આવે. એમાં એક ઘડિયાળ આવે, એક એરબડ્સ આવે, એક ઘડિયાળનું કવર આવે, 7 બેલ્ટ આવે ને વાયરલેસ ચાર્જર આવે, બરોબર. આટલી બધી વસ્તુ આવે. તો આ છે ઘડિયાળનો કોમ્બો.
અને આ શ્રી અમે બે કોમ્બો, હું ને આપણી કોમ્બો.
કોમ્બો નહીં, કોમ્બો, કોમ્બો.
કોમ્બો કોમ્બો.
એક વિડીયો,
કોણ બોલે? કોણ બોલે?
એક વિડીયોમાં એક તમે પણ કદાચ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો હશે, ઘણો વાયરલ થયો છે.
કેવો?
એક મોટી ઉંમરના કાકા હોય, ડિસ્પ્લે નખાવા જાય, એટલે કે કોમ્બો નખાવા. તો ત્યાં દુકાનદારી કાકાને પૂછે કે તમે શું કરાવવા આવ્યા? કાકા કે કોમ્બો નખાવા કે.
કોમ્બો કોમ્બો.
તો આ છે ઘડિયાળનો કોમ્બો, તમે જોઈ શકો છો, બરોબર.
કોમ્બો.
તો આ વસ્તુ તમારે લેવી હોય તો ડિસ્પ્લે પર તમને વોટ્સએપ નંબર જોવા મળશે. એમાં તમારે ખાલી ને ખાલી આવડો આ મેસેજ કરવાનો છે, આવડો આ એટલે કે હાઈનો, બરોબર. તમને બધી જ વસ્તુ એમાં અવેલેબલ મળી જશે, બધા કેટલોગ સાથે, ભાવ સાથે, હોમ ડિલિવરી ફ્રી છે બિલકુલ. ઓલ ગુજરાતમાં ગમે ત્યાં હોમ ડિલિવરી ફ્રી, બરોબર. તો તમે મગાવી શકો છો મારા વાલા. બાકી આ છે ઘડિયાળનો કોમ્બો. તો તમને કહે આ ઘડિયાળનો કોમ્બો જે છે ઘડિયાળનો, એ તમને ખોલીને જ બતાવી દઉં, કેમ કે સીલપેક આવે છે આ વસ્તુ, બરોબર. પણ કસ્ટમર ઘરના છે એટલે ખોલશું તો વાંધો નહીં, બરોબર. તો તમને હું બતાવી દઉં. દિવ્યા અહીંયા આવી તો, એ દિવ્યા, દિવ્યા સાંભળતી નથી, કેમ કે મેં એને આ ડિલિવરી દેવા હારે ન લઈ જવાનું કીધું ને એટલે. હમણાં આવશે હવે.
રોટલા બનાવે છે. તો પેલા હું ખોલી લઉં, પછી તમને કહું. તો ગાઈઝ, આ ઘડિયાળના કોંભાનું જે સીલ પેક હતું, આપણે એ સીલ ખોલી નાખ્યું છે. હવે આપણે આ ઘડિયાળનો કોંભો આખો ખોલીશું, બરોબર? તો અંદર કઈ કઈ વસ્તુ આવે છે એ તમને હું બતાવું. નકર એની પહેલાં તમે લાઈક કરી દો વિડીયોને, શેર કરી દો, કમેન્ટ કરો મસ્તીની, બરોબર? આ કેમેરામાં થોડું પાણી હોય એવું લાગે છે. ઓકે, ઓલો દિયા બરફ ઉડાડ્યો હતો ને, એનું પાણી છે. તો બરોબર, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દો, ન કરે ભાઈ તો. જુઓ ગાઈઝ, આ છે ઘડિયાળનો કોમ્બો, બરોબર? તો આટલી વસ્તુ આવે છે. આ બેલ્ટ સારો છે, હું મસ્ત બેલ્ટ છે, મેટલનો છે આ. તો એ આપણે અહીંયા મૂકી દઈશું આમ, બરોબર? આ એનું જે કનેક્ટ કરવાનું આવે છે એ છે ક્યુઆર કોડ ને એવું બધું આમાં આવે. આ મેન્યુઅલ, બરોબર? છોડો આને. તો આ છે મેન મુદ્દો, એરબડ્સ, બરોબર? જુઓ, જો આ ચાલુ થઈ ગયા કમ્પ્લીટ, ચાલુ કન્ડિશનમાં, વર્કિંગ કન્ડિશનમાં બધી વસ્તુ મળશે. અને આ છે ગોલ્ડન કલરની ઘડિયાળ છે. જુઓ, જોરદાર વસ્તુ છે. હું મને લાગતું નહોતું ગોલ્ડન હશે, પણ દિવ્યા, આ તો ગોલ્ડન નીકળી. તો કેટલું મસ્ત કલર છે, હે?
મારા હાથમાં મૂકો તો
જો, કેવી લાગે?
સારી લાગે, મને લઈ દો ને.
આ હું લઈને આવ્યો હતું લાડો, ગોલ્ડન કલરની ઘડિયાળ હે બેટું.
મને લઈ દો ને પણ.
મને ખબર ગોલ્ડન કદાચ કેમ થાય
છોકરાને પહેરવાનું છે છોકરીને?
છોકરાને,
હા, તો ઓલી જે એને બેન હાટુ લઈ ગયા હતા ને તો એને દઈ દેવાય ને આને દઈ દેવાય.
એ તો એને જે કરવું હોય. તો આ છે કવર, બરોબર? આ ગોલ્ડન કલરની જે ઘડિયાળ છે એનું કવર છે આ. તો આ golden watch and this is one cover and 7 belt, and this charger also, and this charger is earbud charger, and this one is a watch charger, magnetic. Okay, so ऐसा सब कुछ है, આવું બધું છે. આ એક બેલ્ટ આપણે અહીંયા મૂકી દઈશું આની સાથે. તો આ 1 2 3 4 5 6 ને 7 બેલ્ટ, એક ચાર્જર વાયરલેસ આ ઘડિયાળનું, અને આ જે ચાર્જર છે એ છે એરબડ્સનું ટાઈપ સી વાળું, બરોબર? અને આ જે કવર છે ને આ ઘડિયાળ છે, બરોબર ને? ગોલ્ડન કલર, વાવ, કેટલો મસ્ત કલર છે, એકદમ યુનિક. તો મસ્ત લાગશે ઘડિયાળ, આની સાથે આ ગોલ્ડન બેલ્ટ, બરોબર? તો કંઈક આ રીતનું છે આમાં. ઓકે, મસ્ત મજાની ઘડિયાળ છે. તો એટલી વસ્તુ આવે છે કોમ્બોમાં. અને જો તમે આ કોમ્બો યુટ્યુબમાં વિડીયો જોઈને મગાવશો તો આની સાથે તમને એક બીજી સરપ્રાઇઝ ગિફ્ટ પણ હું મોકલી આપીશ. હોમ ડિલિવરી ફ્રી જ છે આપણે, બરોબર? તો ફટાફટ સંપર્ક કરો ડિસ્પ્લે પર આપેલ નંબરમાં, ઓકે? અને આપણી વોટ્સએપ ચેનલ બની ગઈ છે, તેમાં રેગ્યુલર ઓફર આવતી હોય છે. 100 રૂપિયાની 10 વસ્તુ, 100 રૂપિયાની 2 વસ્તુ, આવી યુનિક મોટી વસ્તુ હોય એ 2 હોય અને નાની વસ્તુ હોય એ 10-15 વસ્તુ હોય 100 રૂપિયા. બધી 99 રૂપિયાથી ઓફર શરૂ થાય. 99માં 8-10 વસ્તુ તો હોય જ છે. તો ફટાફટ તમે ફોલો કરો આપણી વોટ્સએપ ચેનલને અને બધી રેગ્યુલર ઓફર તમે જાણો, બરોબર ને? દિવ્યા જો અહીંયા રોટલો લઈને આવી ગઈ છે. તો આની સાથે આપણે કરીએ છીએ વિડીયોનો એન્ડ અહીંયા જ તે નહીં એવો જ તમને મેચિંગ ગરબાય બતાવવાના છે કા. તો આજે આપણે જોશું શરદ પૂનમની રાત. તો ગાઈસ, પછી કાલે સાંજે વરસાદ બહુ આવી ગયો હતો એટલે આપણે ગરબાનું આયોજન કેન્સલ થઈ ગયું હતું. ગરબા તો લીધા હતા બધાએ, પણ પછી લઈ ન કે વરસાદ જ બહુ આવી ગયો. તો આ વિડીયોનો એન્ડ આપણે બીજા દિવસે એટલે કે આજે હું કરું છું. તો આપણે હવે કરીએ છીએ વિડીયોનો એન્ડ, બરોબર? અત્યારે અહીંથી શાકભાજી લેવા હા. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. તમને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી યુટ્યુબ ચેનલને. અને ફેસબુક પર જોતા હો તો ફેસબુક પેજને, બરોબર? બાકી આવીને આવી એન્જોય આપણે કરવાની છે, બરોબર? તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ઓકે? નેક્સ્ટ વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ આવવાનો છે, એટલે તમે જોવાનું બિલકુલ ભૂલતા નહીં. એમાં ઘણી બધી વસ્તુ તમને હું બતાવવાનો છું, ઘણી બધી વસ્તુ તમને સરપ્રાઈઝ કહેવાનો પણ છું. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ઓકે? Bye bye.